ઓ બટા, તમે શું વાતો કરો? ઓ દીકરા, મારા વાત મારી. ઓ બાબા, હવે તું જવાન થઈ, તારી વાત હોજીએ, તારા પાન લગને હવે કરીએ. ઓ હમારો બચા, જોજો કઈ આંધળા બેરું તમે ધૂળતા. સાંભળો મારી વાત યાદ કોયે, મારી વાત હોદો તો યાદ કોય. આ નવા નગરના ધણીની વાત હોજો, બીજો મારો ભાઈને બાપ છે યાદ ગોએ. ઓ બાપ, આ શું વાત કરી છે? તઈ તો ચામડાના પડદા તોડી નાખ્યા કે અને મારી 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 ને ત્યાં ચામડા તોડી નાખ્યા કે ત્યાં તો રાત્રિની છાંયો પડવા નહીં દેતા, અને તું વળી તઈ ઠેઠની વાત કઈ કરી કે? ઓ બાપ, આ શું ત્યારે વાત દીકરા કરી કે? આ પેલા ડોહા જેવા ગયડા છાના બે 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 ત્યાં ગાડી. અરે ઓ ભાઈ, તું વળી એટલો બધો કામ ગભરાઈ ગયો? એટલે આપણે તો દીકરીના મા બાપ થયા, આપણે હું ગહેન કપાઈ જવાનું? હે, એટલે દીકરીના મા બાપની કોણ વાત લઈને નહીં જતો? અને તેના કઈ વિશે કરશે નહીં કરે એટલે પાછી આવશે લા. એમાં થયું શું લા? શું આપણે આ ઓળાઈ ગયું લા? કે છે ઓ બાબરા, આ કોણ લઈને જાય આ જગાની ઉપર? એ વાત લઈને જાય ને ચામડા તોડી નાખે. ઓ ભાઈ, આ બધા ના જશો, કોઈ બ્રાહ્મણ ના બોલાવો અને કોઈ બ્રાહ્મણ ને મોકલો. બ્રાહ્મણ મારો ગાય મારી બરાબર. અરે એને ઝીલવી છે ને ઝીલશે ને, વાત તો પાછી આવશે. એમાં થયું શું ના એમાં કે છે. હાલા, એ વાત એ સાચી કે છે. બોલાવો તારા બ્રાહ્મણ ને કે છે. બાબા દયા રે ઓ ખોગરા પંડવું બામણ તો, ઓ મહારાજ, તમારા ટીપણા લ્યો ને તમે હેલો મારી જોડે પણ રજ બુધવાળા. આ બામણ હરખનો ભરેલો ટીપણું બીપણું ઢોકળી નાખ્યું. આ વેલો વેલો આયો પાન મેલા મેં આવા ટોરે લઈને બેહી રહેલા હતા. એની મહી પેલો બામણ આવીને બેઠો. અલા ભાઈ, શું છે તમારા હવે કયો? મહારાજ, એક વાત છે છોકરીની, અને છોકરીની વાત કરવાની છે કે હવે એ મારું કામ કે કોને નાખી છે કે છે, લાવો હું જાઉં અને વાત એમને ચોક્કસ કરી આવું. કે જો ભાઈ ચોક્કસ કરો તો આ નવા નગરના ધણીની જોડે જાઓ અને જો એની વાત તમે લાવો ને એનું લગ્ન લખી લાવો. ઓ મારા બાપા, શું વાત કરે? અલા મારું ભાગી નાખે ત્યાં કરી કે, અને મારી મારી મારા ચામડા ઊંધા તોડી નાખે કે. તો તો કે છે તઈ વાત લઈને જાય જ કોણ કે છે? બધા ગયરા શાના વળી બોલ્યા, અલા ભાઈ હવે એમાં હું મારવાના હતા કે એને જીલવી છે તો જીલશે, નહીં જીલવે તો પાછા આવજો. એમાં થયું હું દીકરીના મા બાપ આપણે તો કહેવાય, અને દીકરીના મા બાપ કોણ વાત લઈને નહીં જતો કે, અને એમાં થયું શું એમાં કે છે? અરે આપણે તો દીકરીના મા બાપ કશું વળે નહીં જવાનું, આનાથી એને કરવી છે કરશે, નહીં કરવી તો હવે ના તો કે છે. એમાં થયું શું? બાપરા બ્રાહ્મણ આ ચેલું ન સરપાયો, આ હિમના કડા પાન આલ્યા યાદ કોઈ પેલો બામણ ના ખુશી ખુશી બની ગયો. એટલે અહીંયા આટલું મળ્યું ત્યાં તઈ કેટલું મળશે? હું આ બે ડફણા મારવાના છે, મારી લે છે, પણ લાય હું જઉં. એમાં થયું શું? પેલું ઢોકણું બોકણું પેલું ગાલી અને પોતાની માથે બ્રાહ્મણ હેડ્યો, બાબા હેડ્યો માથે આ પાઘડી નો ડબૂચો મેલેલો, આ તો બગલિયો પહેરેલિયો છે, આ બામણ હેડો હેડો યાદ ગોય, આ હાડી પણ પંખેનો આ રજપૂતનો બેરો બાજી ગયો તો આ રજપૂતના બેરાની મહિમારો દેવ બેઠેલો. હવે આ મનની અફીણની ટાંકી વળાય કચુંબો ફરી રહેલો છે. દેવ આરામ ખુરશી પર બેસી રહેલા હતા અને પેલા બ્રાહ્મણને જોયો. મન કહે છે આ ફૂલદે પ્રધાન રામો રજૂ બેસી રહેલા. હે રામા રજપૂત, જી મારા, આ હામાં આ બ્રાહ્મણ કઈથી આવે? તો કે કોને મળે? બરાબર બ્રાહ્મણ કઈથી આવે ને કઈ જવું છે? બામણને બોલાય ચોરા પર આવી અને બામણને બેહાડ્યા. દેવની હામાં બેઠા. અરે મહારાજ, તમારે કઈ જવું અને તમે કઈ આયા હતા? અરે મહારાજ, હું અહીં જ આવ્યો છું. તો કે કેમ આયા? તો કઈ વાતના હારું હું આવ્યો છું કે છે, અને વાતની માટે હું આવ્યો છું, હું કેવું છું તમને? તો કે કયો, શું વાત છે તમારી? મોડે બોલ્યો નહીં. બાપરા બ્રાહ્મણ, આ ઢોકળી મેં કાગળ લખેલો હતો, મારા જીવના હાથ મેં આલ્યો યાદ કોઈ. દેવે દાતોરાની ઉપર વાંચી જોયો, ઓ તારી માનો બામણ મારું તારી નો, મારા સોરાની ઉપર તું કોણ વાત લઈને આવનારો? આ હાથ મેં નેતરનો ફટકો ઝાલ્યો યાદ કોઈ, નેતરનો ફટકો મારા છબા ટાંકના પરખે અને વાપરવા માંડ્યો મારા દેવે.
ખમા ખમા કે મારા દેવને ખમા ખમા કે.
નેતરનો ફટકો રે મારા દેવનો રે, નેતરનો ફટકો રે મારા દેવનો રે,
નેતરનો ફટકો મારા દેવનો રે, નેતરનો
ફટકો રે મારા દેવનો રે.
નાથ પ્રજા મારી મને ધારની દેવીઓની જય
જો મહારાજ, જય માં,
છે પ્રજા મારી મને જરા શેરજો નહીં પ્રજાનો 1 રૂપિયાનું ધોન લઈ 10 રૂપિયા હું આ દેવ વાળી ઉભો રહ્યો.
વાહ મારા દેવ. હું દેવ તમને આલો તો બીજું કોઈ આલે, અને પરદાની તમે જેવા જો, પરદાની કહો વાજો મારા દેવ, અને મોગો લાલ આવજે મારા દેવ યાદ કોઈ
હે પ્રજા મારી, મારા ધારણા દેવની જય.
કહો જોયે રે.
પ્રજાને તું આજ ને લાવ રમાડો, પ્રજાને લાડે લાડ રમાડી ઉભો રહો, પ્રજાના થેલિયા ઓમ લઈ ઉભો રહો તો કોઈ દેવું.
દને અવતારને મારા દેવ વાળો તારા નામને દલીલ જોવા, દલીલ જોવા,
દલ્લીને જોવા, દલ્લીને જોવા,
દલીલ જોવા, દલીલ જોવા.
દલ્લીને જોવા, દલ્લીને જોવા,
દવાયા તોડો, દવાયા તોડો.
નાથ પ્રજા મારી મને સમજ દેવાની જય.
જય જોઈએ મારા જીવ. હું દેવ મારા નામને મારો મારા બાબા લંકા જેલ જે દાડે મારા દેવની જોડે જેતરનો ફટકો જે વાપરવા માંડ્યો બ્રાહ્મણની ઉપર, બ્રાહ્મણને લોટ પોટ બનાવી દીધો. ડાયા શાના જે રજપૂત આગળ ફરી વાર, મહારાજ હા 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 હા, આ શું કરો મહારાજ, શું કરો તે? એમ આગળ બધા ડાયા શાના રજપૂત ફર્યા ને પેલો પગો મરીને પેલા બ્રાહ્મણને કે પાસે કરી દીધો.
મહારાજ, બામણ હત્યા ના કરશો, ગાયને મારીને બ્રાહ્મણને મારે બરાબર. અરે મારા આરાની એને કઈ લાજ આવી કે કાલે મારી દેવીઓ આ ચોરા પર આવે એનું શું? હે? અને આ એને વાત લઈને એને કઈ વિચાર આવ્યો, અહીં વાત લઈને આવતા કે છે? ત્યારે મહારાજ આ હોય આવે તેમાં થયું શું મહારાજ? એ તો બ્રાહ્મણ છે અને બ્રાહ્મણ લઈને આવે એમાં થયું શું? કે નહીં, આ વાત લઈને આવે જ કેમ મારા ચોરાની પર, અને કેમ મારા ચોરા પર પકડી જાય છે? એને મારું ના થાય, એને બાકી મેલું કે એમ પેલા બ્રાહ્મણ છે તે પેલા કયા ખૂણામાં લઈ જાય તારી દીધો, કયા કયા ઘરમાં લઈ જાય. પેલા રોજ જઈ બેહે, રોજ એ વાતો ચીતો કરે અને પેલા છે રોયા કોળિયા કચુંબા પીવે અને પેલા વાતો કરે, પેલા મયો મય પાછી વાતો ચલાવે. અલા એક વાત સાંભળો મારી કે તો કે શું વખારે દેવને ના કરવું હોય અને દેવને જો કે ના કરવું હોય આ એના જેવા કે આ આવા રામો રજપૂત નહીં, એની વેળે તો કે બરાબર કઈ એક પડવા છો પડી રહેતા કે અલ્યા કે આ નગર ધારવાળી કહેવાય કે હે નવા નગરવાળી કેવડાવી કે છે હે? પેલા મયો મય વાતો પેલા રજપૂત કરતા દેવ શું કે અલ્યા શું વાતો કરો? કશું નહીં મારા જે તો અમારી વાતો કરીએ છીએ, બીજું કઈ નહીં કહેતા. અલ્યા હું જાણ પર ખબરદાર જો વાત કરી યાદ રાખજો કે ના મહારાજ. એમ કરતા કરતા 2 4 5 દાડા થયા. 2 4 5 દાડા થયા તો પેલા રજપૂત કે મહારાજ નવા નગરવાળી ના કેવડાવે, પણ એક વાત સાંભળો, આપણા ચોરા પર વાત આવેલી કેમ દવા દઈએ? ના દવા દઈએ, પણ આ રામો રજપૂત નહીં તમારો, દેવાની વેરા કરી આલે ઘણો પરવાડા પડી જાય છે અને પછી આવશે બેહવાની માટે, એમાં થયું શું મહારાજ કે છે? એટલે ભાઈ તમે બધું આ ઊંધું મારો છે ને કોક દાડો મારી દેવીઓ જતી રહેશે કે છે. કે ના મહારાજ, આ રામા રજપૂતની જોડે કરી આલો અને એ પરવાડે પડી રહેશે કે છે, અને પરવાડેથી હોય અહીં બેહવા આવશે તમારો ચોરે કે છે. અરે ભાઈ હવે તમને એવું ધ્યાન પડતી હોય તો જાઓ કે કરો કે છે, મારે શું કે છે? હું મારા બાપરા ગોય આ રામા રજપૂતની જોડે લગન ઠરાવ બનાયો, હું બાબને દાડો આ જગાની ઉપર. બ્રાહ્મણ પછી બોલા કે બ્રાહ્મણ આવો કે છે, આવો. કે પેલા ક્યાં ગમે પેલા બ્રાહ્મણ તેડીને તે ચોરા પર બેઠા. મહારાજ લખો લગન. બહુ સારી વાત છે ભાઈ, લખો બાપા, કોણ ના કે કે પેલા બ્રાહ્મણના લગ્ન જોવા માંડ્યા તો છતના લગ્ન નીકળ્યા. કઈ છતના લગ્ન નીકળ્યા કોઈ આ કંકુ ના ચાંદલા કર્યા, આ કપાળે ચોખા પાન ચોંટાડ્યા, અને ગોળ ખવાયા નહીં ચોરાની ઉપર લગન લઈને બામણ હેડ્યો યાદ ગોય. ચેલું ને સરપાવણી નામ આલ્યા. બામણને ખુશ ખુશ બનાવી દીધો ચોરાની ઉપર. બામણ રાજીના મોર થઈ ગયો. બામણ રાજીના મોર થઈ જાય, બામણ ખુશીમાં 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 જાય પેલા મેલ્લા પર.
ડફણા દખા દફા ખુશી થઈ ગયો.
હા, ખુશી થાય જ ભાઈ, ડફણા ગમે તેવા બાગત પણ ખુશી થયો.
તારે માર ખાય તો માર મળે ને, એમને મળે.
ખુશી પણ બની અને જાય ને પેલા રઘુ આવા બધા ટોરે વળી બેરે ગલા. પેલા બામણા 5-7 દાડા આવવા લાગ્યા અને બામણ આવે છે પણ કેવું કરીને આવે છે કોને માલુમ કે છે. અરે પણ એવું રાખો, જો એને કપાળે કંકુનો ચાંદો છે તો અપટ કરેલું છે કે તાર વગર હોય જ નહીં કે. હાલ એ બધા ખરી કે છે. હું બાપરા ગોય આ ઝૂકો આયો ને કપાળે કંકુ ન લેખ જોયા, હું બાબના કપાળે ચોખા ચોંટાડેલા જોયા.
હા ભાઈ હા.
અલા કઈ કર્યું ખરું લાગે છે, ગમમાં એમ થયું પણ કર્યું કે છે કે હા વાત ખરી કે છે. બામણ આવીને બેઠા, ભાઈ કેવું કર્યું? અરે લગન લીધું કે. અરે શું વાત કરે, લીધું લગન કે, લગન લઈને છતની જાન આવશે કે અહીં? હે છતની જાન આવશે. ઓ બાબરા મારા દેવ, આ હુકમ આલ્યો હમરો વાત મારી, આ મારો રબૂર પૈવાને જાય છે, ઈકાન તમ તમતા બનાવો, આ મોરાન મદમત્તા બનાવો, આ પાંચવાણીના પકવાન પાડો, આ મારવા માડો મારા નવા નગરની મહી. ઓ બાબરા ખવડાવવા માંડ્યો અને છટની જાનો તૈયાર બનાવ્યો. આ હીરાનો ખૂબ નાખ્યો યાદ ગોય, આ હીરાના ખૂબ નાખીને આ જાનો પણ સોંઢાળ્યો યાદ ગોય, આ જોને કન્યાન માંડવે યાદ ગોય.
હા ભાઈ હા. ખમા છે મારા દેવને.
દીકરી પરણાવો ને દીકરીના મા બાપને અરે કેમ દીકરીના મા બાપ બોલે કે ભાઈ જાન આવે, કુંવારી જાન કેવી રીતે જમાડો છે, કુંવારી જાન કેવી રીતે તમે ખવડાવો છે, કોઈનું કોઈ ટચ ના થાય, આપણા પર કહેવત ના આવે, આપણા પર કોઈનો બોલ ના આવે અને આપણા પર કોઈ કહેવત ના આવે અને આપણો મેલો ના ગવાય, એવી રીતે સારી રીતે જમાડો, બેહાડો, ઉઠાડો, ખવડાવો, પીવડાવો અને સારી તરીકે એમના ઓરામણા કરો. એવું કહેવત જરાય ના લાવશો, જે કઈ જોઈએ તે આલજો. કે હું બંધ કરી મા બાપને આ રાગ માતા નથી યાદ ગોએ, આ દાદો પાન આયો યાદ ગોએ, આ ચોરી મંડપ બાંધેલો એ તો આ ચોરી પણ મંડપની મઈ આ બ્રાહ્મણ લગન બનાયા યાદ ગોએ. મંગળ મંગળ ફેરા ફરવી બધી વાતે જાન હારી છે જમાડી કરી બધું ચાર બધું કરી અને જાન પછી વરાય. પરવારે એક થંભો મેલ આલેલો કે પરવારે પેલા છે બારો બાકી પરવાર પર જતા માતા મેંદે જાણી દેવના જેવો કલેવર દેખાય, દેવના જેવું રૂપ દેખાય, દેવના જેવી બધી જ વાતે દેવના જેવું દેખાય. પેલા તે જાણે કે ના નવા નગરનો ધણી જ છે. આજ મારા રાજા છે તે બહુ ડફલાયા છે ને બહુ છે તે આ બહુ એ ભૂખ્યા છે, લાવ હારી તરેની એમની હારું રસોઈ બનાવો. પેલા એક થંભા મેલની પર છે હારી તરહ બધી ભાતની રસોઈ બનાવી ચાર બનાવી, બધી ખાંગાનો બાદર પીરસી દીધો છે અને પોતાની મતે હાથ પગ ધોવડાવીને જમાડવાની સારું બેઠા. બા પેલા આ ખાવા બેઠો યાદ ગાદી ઉપર, બા બધા હવા દે લાજુ યાદ ગોળે ઉજળી વાજળી બધું સાપ. પેલો હજુ કે છે કે કઈ છે? તો હા છે. કે બાપ મારા રાજા બાબા ડફલાયા છે, બહુ જગ્યાએ રખડ્યા છે, બહુ જગ્યાએ ફર્યા છે, મારા રાજા ભૂખ્યા છે. કે પેલી તપેલી મેં કાઢી જે હતું કે બધું નાખી દીધું, એ ઉજળી બાજુ સાપ હજુ કઈ છે? પેલો પોપડો બોપડો બહુ ઉખેડ્યા
કરી નાખ્યો નવરો.
તે સાપ હજુ કઈ છે? તો કે કયું રાજા આવે કઈ ફરી વાત બનાવી. પેલી મનમાં વિચાર કરે, બાપ મારા રાજા બહુ જગ્યા રખડ્યા છે, બહુ જગ્યા ફર્યા છે, બહુ જગ્યા રખડામણ થઈ છે, તે મેં ખાઈ ગયા. ત્યાં પેલીના મનને શું હતું? જો કરી નો હેઠો ગ્રાસ, એક ગ્રાસ મને મળી જાય તો મારો જીવ છે તે અમૃત. એ પ્રમાણે પેલો છે તે વાટ જોઈને બેસી રહે. પણ પેલો તો જેવો ખાવા બે એવું મારી ચાપ તૈયાર ઝટક કરી નાખે.
ચાફળ કરી ખાઈ
પેલો દાડે નથી બચતું, આ રોજે તૈયાર થઈને ચાલ્યો જાય છે રામો રબૂત રે. હું બાબરા રોજે આ કઈ જાય છે ને કઈ આવે છે, મને પૂછવા જો તો ખરા યાદ ગોએ. તમે રોજે કઈ જાવ છો? પેલી મનમાં વિચાર કર્યો કે ન યાર, નગરના નવા નગરનો ધણિયા ન હોય, કોઈ ભૂખ મર્યો મારા માથા માર્યો છે કે. હા, પેલીને ખબર પડી ગઈ કે આ તો કોઈ ભૂખ મર્યું છે કે છે. આ જરાય કઈ અવાજ તો નહીં લગાડે કે આ બે ચાર પાંચ ફેરા બનાવી તો ઉહેડવાની ચાપ કરી નાખે, તર્યું ઝાટક કરી નાખે કે આલીના પોપડા હરખું ખાઈ જાય કે, અને આ તો કે કશું નહીં બચવા દેતો કે.
આપણે હોત ખરા ને બધું, આપણે હોત ખરા ને.
હે ઓ ભાઈ, બધા તો હા લાગ્યું હોય તો બધું કરી નાખે, નહીં કરી નાખતા. ઓ બાબરા તમે કઈ જાવ છે ને કઈ નથી જતા, મારે તો સભામાં જવું પડે છે, મારે સભામાં ગયા વગર ના ચાલે. આ જગ્યાએ હું આવું કે તારું કામ નહીં. મને કોઈ કે ઓળખે તો મને કે શું કે બૈરું ઉદ્ધાર હંગાત લાવ્યો, તાર મારે જવાબ શું આલવો? કે ના ના એવું ના કર્યું, કોઈ મને ઓળખે ના એ પ્રમાણે હું બનું તો કે એવું કેવું બને છે, તને ના ઓળખે કે? કે જો હું મળી આવું કે હું ઘર મેરા કોઈ મરદંગી પોશાક પહેરી લીધો, કોઈથી ઓળખાણ પડે નહીં ને કોઈ ઓળખે ના, આવો મરદંગી પોશાક પહેરી લીધો. કેમ હવે કઈ મને ઓળખશે? રામો રજપૂત જોઈને ખુશી થઈ ગયો કે હવે કઈ કોઈ ના ઓળખે કે, હે કોઈ ના ઓળખે. કાકા એવું કહેજો, જો તમને પૂછે તો એવું કહેજો કે મારો નાનો હારો આવ્યો, એવું કહેજો કે હાલો હું તમારી જોડે આવું. બે રેવત તૈયાર બનાવી, બે રાંઘો વાર્યો અને આ ઘોડા મારી ગયો. 550 રજપૂત બેહી રહેલા છે, દેવ ચોરાની ઉપર બેહી રહેલા છે. મારા બાપ રામો આ રજપૂત આયો ચોરાય ગાડી આયો, દેવ બોલી ઉઠાવો મન કેશરાવજી, આ રામા રજપૂતની જોડે કોણ આવે છે? ઓ બાબ પૂછો આ કોણ છે ને કોણ નથી? એ રામા રજપૂત આ કોણ આયા છે? કે ભાઈ મારો નાનો હારો આવ્યો. હે કે મારો નાનો હારો? દેવ કે છે કે એનો નાનો હારો લાવો, રામ રામ જબર કહી આપો. ઓ બાબરા રામ રામ જવર કરવા ઊભા થઈ ગયા દેવ. મારા દેવના રામ રામ જવર કરવાની હારું ચોરાની હેઠળ પગ દે ને રામ રામ જવર કરવા જાય. આ સોનાની ચૂડી હાથ મેં ખખડી યાદ ગોએ. ઓ બાપ રે મારા બાપ યાર મારા મારા ચોરાની ઉપર તે દગો કર્યો યાદ ગોએ. ઓ બા મારી દેવીઓ નહીં આવે મારા ચોરાની ઉપર. ભલે જોઈએ યાદ ગોએ. ઓ બા મારા ચોરાની ઉપર મારી દેવીઓ નહીં આવે અને મારા ચોરાની ઉપર મારી દેવીઓ ચોરો ઠંડી જશે. એટલે રામા રજૂ મારી દેવીઓ ચોરાની પછી ઠંડી જાય એવા કામ બનાવ્યા છે કે પોતાની મેટર જેવ એવી વાત કરી. ઉપરથી રજપૂત જે ઉઠી ગયા હા મળે. ઓ બાપ દગો થઈ ગયો કે ચોરાની ઉપર શું કરી આવે કે હવે કેમ કર્યું છે? પેલો પેલો પોતાની મેં રામો રજપૂત પોતાનું છોતર લઈ પાછો ફરી ગયો. પોતાને પોતાને મહેલ પર જતો રહ્યો. જેવો બીજો દાડો થયો ને બીજે દાડે અથેરી મોમ શીખીને છે મારી દેવીઓને યાદ કર, પણ દેવીઓ ના આવી જરાય. બાપ મારી દેવીઓ ના આવી કે વળી એક દાડો દવા રહીને બીજે દાડે હવે અથેરીમાં હોય શીખીને બીજે દાડે દેવીઓને યાદ કર્યો, દેવીઓ ના આવી ગયો. ઓ મારા બાપ મારા ચોરો ઠંડી ગયો મારી દેવીઓ ક્યાં અને મારા ચોરા પર મારી દેવીઓ જતી રહ્યો. ઓ બાબા દેવરા આ જતો ગયો સદમુખ મના દરવાજે જતો ગયો. આ પાન મેલું ને હોપારી મેલી યાદ ગોએ. એની પર શકો કટાર મેલો મારા સવા ટાકે અને મસ્તક ગોઠ્યું મારા દેવે સકા કટારની ઉપર. બચાયો કરવા માંડી મારા દેવે રે જાયો કરે રે મારા દેવે રે જાયો કરે છે મારો દેવે રે
કરત મારા દેવે રે,
જાયો કરે રે મારા દેવે મનો દરવાજો મારા દેવે ઉગમનો દરવાજો મારા દેવે
ઉગમનો દરવાજો મારા દેવે રે,
ઉગમનો દરવાજો મારા દેવે ઉગમનો દરવાજો.
મારા દેવે રે, ઉગમના દરવાજા મારા દેવે રે.
મંજીનાથ દેવની આય કહોર કહોર જો કદી કર્યા પણ વૈષ્ણવ ભલો કરી દઉં, ધન માલ આલી દઉં તો કોઈ દેવ બોલે.
ભલે જેવો મહારાજ, વાહ, એ જ જોઈએ મહારાજ. મારો નામ ને મારો અવતાર ને મારા ચમાટા પર.
શું કરું? આજ હવે દેવની વાત.
મહારાજ, તમે દેવ આયા છે ને તમે દેવ પ્રગટ બન્યા છે, પણ મારા દેવ આ તારા ગુલાનો કોઈ દાદર દુઃખ હોય તો નહારી દેજે.
ઓય મહારાજ, પડદા છે, પડદાને તમે દેવને મારા દેવ નહારી મૂકજે.
હા, અને બધું છે જે કઈ દુઃખ હોય તો હટાવી દેજે મારા દેવ.
મારા દેવ
અને તારા ગુલ્લાને કોઈ અવાજ કરજે.
આ તારા ગોલાનો મારા દેવ જોજે, આમ તારી ખાડાની ધાર પર રહેલો છે.
હા હા મારા દેવ, અરે કઈ હોય તો તું કહેતો જજે.
અને મારા દેવ
મારી નાથ જે દુરન લાવી દઈ છે, જે કદી મારો સવાલ થઈ ગયેલો છે, જ્યાં કદી ઝૂક તારીને લાવું તો તું દેવની ઓળખાણ રાખજે.
એ જ મારા દેવ, એ જ મારા મહારાજ.
હા.
હા મારે મારે વાગરે મારા દેવે, મારે વાગરે મારા દેવે,
મારે મારા દેવે
મારે વાગરે મારા દેવે, માંડવે આવરે મારા દેવે, માંડવે આવરે મારા દેવે.
મોડે રે મોરે મારા દેવે, મોડે રે મોરે મારા દેવે.
પેલા દેવ તપસ્યાની પર જતા રહ્યા અને તપસ્યાની ઊંધા મસ્તકે તપસ્યા હર્ષદ ઉગમના દરવાજે ગાળવા માંડી. પેલા બેને ખબર પડી, બાપ નવા નગર પછી આ દેવ તો તપસ્યા પર જતા રહ્યા, આપણે શું એની કરીશું, ચાલો આપણે કહેશે. કાશી મેં આયો આ જગની ઉપર, આ કરવતીએ કુવે ઊભો થઈ ગયો. ઓ કરવતિયા કરવત મારી પર મેલો, ઓહો ભાઈ કરવત એમ ના મેલાય, તમારા રણછોડ હુકમ લાવો ને પછી તમારી પર કરમત મેલો. આ દરબાર ડોટ મેલી આ ગોયે આ રાજા રણછોડના હુકમ લાયા. આ કરવતીએ સોનાના પાટણે ઊભો થઈ ઓ કરવતિયા કરવત મેલો મારી પર. ઓ બાપ કેવા કરવત લેવા છે તારે? તમે બોલો ઓ રામા રજપૂત મારા, મારો જીવ જાણે નવા નગર પર. આ કેચાર રજપૂતના ઘેર અવતાર લેવું. ઓ કરવતિયા કરવત મેલ ને મારી પર. આ કરવત મેલું યાદ ગાની ઉપર.
હવે
એક દાતરું ગંગા મેં ને બીજું દાતરું જમના મેં. એનો જીવ નીકળ્યો કાળા જોજણ મેં જઈને થંભ્યો યાદ ગોએ. એની બહાર માતા મેલ દે. ઓ માદયા કરવતિયા કરવા દોષો નહીં તમે. આ મારી પર કરવત મેલો. ઓ બોણી મના કરવત મેલાય તમારી પર. રાજા પર રણછોડના હુકમ લાવો. હું કરવત મેલું છે તમારી પર. આ દરબાર મેલી લોટો યાદ ગોએ. આ રાજા રણછોડના હુકમ લીધા યાદ ગોએ. આ હુકમ લઈને માતા મેલ દે. આ કરવતીએ કુવે ઊભી થઈ ગઈ સોનાના પાટડે. તો કરવતિયા માં ગયા બંદવા મારા. આ કરવત મારી પર તમે મેલો ને યાદ ગોએ. બોલ મારી કરવત કેવા લેવા? ઓ બાપ મારો તો ને કરવત મારી પર તમે મેલો ને. આ કરવત મોઢિયું કરવતિયાએ એક દાસરું જમના મેં, બીજું દાસરું ગંગા મેં. એનો જૂતો ચરદલીની ઉપર. આ બીબી ફાતમાન પેટે.